પહેલી વખત હારા સમાચાર લાયા. હમણાં લગભગ હું બાબરથી નીકળી અટાણે બે વાગે આપણે ત્યાં રૂની ગામ છે અને રૂની ગામનો એક દીકરો આપણે અગ્નિવીરમાં તાલીમ લઈ અને પાછો એના ઘરે આવ્યો, એટલે મને ત્યાં બોલાવી હતી એને સાલ ઉધારીને સ્વાગત કરવાને એના માટે. અગ્નિવીરમાં એ તાલીમ લઈને આવ્યો એના માટે કરીને આખું ગામ એને છેક દિયોદર લેવા ગયેલું અને દિયોદરથી વરઘોડું છેક રૂની સુધી કાઢ્યું. આવડી નોકરી માટે પણ સમાજને એટલો આનંદ થાય છે કે એક અગ્નિવીરમાં તાલીમ લઈને આવે એના માટે પણ આવડી મોટી ખુશી હોય છે. તો આ સમાજને નોકરીઓ માટે કેટલી તમન્ના છે, એક શિક્ષણ માટેની કેટલી તમન્ના છે, એ આના ઉપરથી નક્કી થાય છે. અને એ ટાઈમે હું રસ્તામાં જ વાત કરી કે હજુ આપણે અગ્નિવીર સુધી, પીઆઈ સુધી, પોલીસ સુધી, નાના સુધી પહોંચ્યા, પણ હજી આઈએસ ને આઈપીએસ સુધી નથી પહોંચ્યા. એટલે દિનેશભાઈએ હારા સમાચાર આપ્યા કે ગુજરાતમાં સમીર નામનો છોકરો ઠાકોર સમાજનો પહેલો આઈએસ થયો છે. હું તો એમ માનું કે આખા ઉત્તર ગુજરાતે ઠાકોર સમાજે ભેગા થઈને એનું સન્માન કરવું જોઈએ. આખા ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો થઈને એનું સન્માન એક વ્યવસ્થિત કોઈ મોટું આયોજન કરીને એનું કરવું જોઈએ કે જેણે પહેલું આઈએસ તરીકે ગુજરાતમાં ઠાકોર સમાજનું ખાતું ખોલ્યું. લવિંગજીએ કન્યા કેળવણી દીકરીઓના શિક્ષણ માટે ખૂબ એમને સંવેદના પ્રગટ કરી. તમને બધાને ખબર છે આ ગંઢિયા ભેમોલિંગ છે ભાઈ, પોચોબાના બધા આપણા ભેમજીભાઈ બધા આગેવાનો કે લગભગ બે હજાર આઠ નવમાં દિનેશભાઈ આપણા પ્રેમનગરથી લવિંગજી શું નામ, ગેમરોબાગ શું નામ આપણે, હે ના ના આપણે માવજીબા ના, આપણે બીજું નામ હતું ડોહો, આપણે પ્રેમનગર બાજુ રોડ ઉપર જ સોથાબા, એ તો બંધવડ. અરે આ તો આઈની જ વાત કરવું, આપણે રથમાં આપણી હાથે હોતા પોરાણાથી સેધોબા, સેધોબા પછી રામજીભાઈ. મને ખબર છે સેધોબા એક મહિનો આપણા રથ લઈને ફર્યા ને તો બે કે ત્રણ દિવસ મેં આવવાની ના પાડી, પણ ભાભર લેવા આવ્યા. લ્યો માનજો કે તમારે આવવું જ પડશે, આ કન્યા કેળવણીનું છે ને તમે આવો એટલે ગામમાં બહેનોને બધાને લાગે. તમે એમ જુઓ કે સેધોબા કદાચ એ ટાઈમે નહીં ભણેલા હોય, પણ એની સમાજના શિક્ષણ માટે કેટલી વેદના હતી. આપણે ભાડિયાથી રામજીભાઈ, સોતોબા, અને સૌથી આપણાને જો આજે કોઈ મોટી ખોટ હોય તો એ ખોટ આજે આપણે ભાવસિંહબાની છે કે એની એક જ તમન્ના હતી કે સમાજમાં શિક્ષણ, અને બીજા આગેવાનો શી ખબર કઈ રીતનું હોય મને ખબર નથી, પણ ભાવસિંહજી બોલ્યા હોય કે હું એક હજાર રૂપિયા આલીશ અને એક લાખ આપીશ કે પાંચ લાખ આપીશ તો એ આપે છૂટકો, તમારે તરત જ પૈસા મળી જાય. બોલીના પાકા. વાત સાચી કે ખોટી?
આજ સુધી ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં જ્યાં પણ ભાવસિંહજીએ શિક્ષણ માટે જાહેરાત કરી છે તો કોઈ એને અહીંયા ઉઘરાણીએ જાય કે ના જાય, પણ સામેથી એનો માણસ જઈને જે તે સંસ્થામાં આપી આપી આવે. આજે આપણી મોટી ખોટ આપણને ભાવસિંહ કાકાની આજ વર્તાય છે, પણ મજબૂત પાયો ભર્યો છે એમને. એના પછીની ટીમ સારી તૈયાર કરી છે. આ લવિંગજીને અમે બધા ગામડે ગામડે લવિંગજી ફર્યા તારા બોર્ડિંગ તૈયાર થઈ છે. અને સૌથી મોટું યોગદાન એ ટાઈમે આ બધા આગેવાનોનું હતું, અને આગેવાનોનું હતું એટલા માટે આજ આ બિલ્ડિંગ તૈયાર કર્યું. દીકરાઓની હોસ્ટેલ ગ્રાન્ટેડ છે. હું માનું ત્યાં લવિંગજીને ચોખવટ કરવી પડી કે ભાઈ હવે સોગન ખાતા એટલે હવે કોઈ વેમ ના રાખતા. આમાં શું છે કે ભાઈ આમાં કરતા હોય ને એનું કોઈ કામ કરે ને એની કદર કરો. અને આમાં કાંઈ લઈ લેવાનું છે કે ખાઈ જાય ખાઈ જાય, લવિંગજી થોડુંક બાકી રાખ્યું, શું મારી ઈંટું કાઢીને ખાઈ જાય, શું ખાધું એમ. અને કદાચ કોઈ કારણોસર તમને એવું લાગતું હોય તો પાંચ પચીસ જણા બેસો કે ભાઈ તમારે આમાં શું છે એમ. અને હું તો એ બાબતમાં સ્પષ્ટ એટલા માટે છું થોડા ઘણી કે જેટલા કેળવણી મંડળ આપણા સમાજના ચાલે છે એમાં જે વહીવટ કરતા હોય ને એની મુદત નક્કી જ હોવી જોઈએ કે તમારે ચાર વર્ષ તમારે વહીવટ કરવો પછી બીજાને તક આપવી. અને હું તો એટલા સુધી તૈયાર છું કે આખો સમાજ ભેગો કરી જે તે વિસ્તારનો કેળવણી મંડળમાં જે ગામો આવતા હોય લવિંગજી, સૌથી વધારે પૈસા આલે પ્રમુખ, બીજા નંબરના આલે ઉપપ્રમુખ, જે પૈસા આલે ગોઠવાતા હતા આજે ગોઠી એમ. અને પછી કાંઈ એને કોને રાખ્યો કોને ના રાખ્યો, કયા વિસ્તારનો રાખ્યો ના રાખ્યો, આ એક વચ્ચેનો જે ભેદભાવ છે હું માનું ત્યાં સુધી પતી જાય. આવું હોવું જોઈએ કે ના હોવું જોઈએ? સૌથી વધારે પૈસા આલે કે ભાઈ ભાઈ પાંચ વર્ષ પ્રમુખ તમે.
આપણને નહીં ફાવે તો જોરદાર તાળીઓના ગડગડાટથી આપણા એમપી બનાસકાંઠા ગેનીબેન ઠાકોર સાહેબ.
બોલો સદારામ બાપાની. આજે ત્રણ તાલુકાના કર્મચારી મંડળે સાથે મળીને તેજસ્વી તારલાનો સત્કાર સમારંભ સમારંભ રાખ્યો છે. એમાં આપણી વચ્ચે ઉપસ્થિત સ્ટેજના બધા જ સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌ વડીલો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, લવિંગજીએ વાત કરી છે, ભાઈ દિનેશભાઈએ, અલ્પેશભાઈ પણ વાત કરીને ગયા. આજે વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ છે. હું ખરેખર આ બધાને ધ્યાનમાં રહીને જે નથી કરવાનું એ ના કરો અને જે કરવાનું છે એને આગળ વધારવા માટેના પ્રયત્નો કરો. અહીંયા બધા જ સ્ટેજના આગેવાનોનો, બધાનો આપ સૌનો ખૂબ આભાર. આમ તો મારે થરાદ પ્રોગ્રામ હતો પણ લવિંગજીની બધાની બીક લાગી, દિનેશભાઈની નહીં નહીં, પછી એવું જ લાગશે કે અરે આટલો વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ હોય તો પણ એમને સંવેદના નથી હોતી, તો રાજકીય પ્રોગ્રામ એકાદ દાડો નહીં તો આમ તો રાજકીય જેવો નહોતું.
આ બધો એક ભાઈ બાબા સાહેબ આંબેડકરની આજે નિર્માણ દિવસનો પ્રોગ્રામ હતો મોટા પાયે. આ વિસ્તાર છોડીને પણ આ હગાવાલાનો પટો અડે છે, એટલે સમાજની વેદના માટે આખું રાજકીય પ્રોગ્રામ છોડીને આ તમારા વચ્ચે રહી છું. એટલે નાના મોટું જે કરવાનું હોય સમાજ માટે કરજો અને વિશેષ કરીને વિદ્યાર્થીઓને ભણવા માટેની જે વ્યવસ્થા છે એમાં વિશેષ યોગદાન આપજો. મારા લાયક કોઈ પણ આ જેમ કે એ ટાઈમે ગામડે ગામડે ફર્યા હતા, અહીંયા હતા રાધનપુરમાં મહેનત કરી એટલે બોર્ડિંગ થઈ, કાંકરેજમાં મહેનત કરી એટલે બોર્ડિંગ થઈ. અમે ત્યાં ત્રણ કરી અને ત્રણે ત્રણ ગ્રાન્ટેડ. લગભગ અત્યારે હમણાં મારા શિક્ષક હતા ઇનામ લેવા આવ્યા હતા, બધું ગ્રાન્ટેડ. એટલે લવિંગજી પાસે માગણી કે ગમે એમ કરીને જ્યાં દબાવ કરવો પડે, જ્યાં બોલું કરવું પડે, ધારાસભ્યની ટર્મ પૂરી થાય પહેલાં ગ્રાન્ટેડ કરાવી દીધું, એટલે થોડા ઘણું એમાં તો રાહત થાય. અને અમારી જરૂર પડે તો એ કહેજો, અમે આવશું. દિનેશભાઈ બધા મારું સાંભળશે તો નહીં, પણ સાંભળે તો અમે આવવા માટે તૈયાર છે. અમને એવું એવું ના લાગવું જોઈએ કે ભાઈ અમારા ભેગું કોઈ ના આવ્યું. અમે બધા જ શિક્ષણનું કામ હોય અહીંયા જ્યાં તમે કહેશો અહીંયા અડધી રાતે આવવા માટે તૈયાર. રાજકીય રીતે જ્યાં તમારા હાથે હારી લઈને જ્યાં જવું હોય અને ત્યાં હમું પડે અહીંયા કરજો, પણ સમાજના શિક્ષણ સમૂહ લગન અને સમાજના કામમાં સૌ અગ્રેસિવ રહેજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને વળી પાસે આખી બોડી બનાવે એટલે દરેકને કામ કરવા માટેની તકે મળે અને એકાબીજા ઉપર જે એકાબીજાને એમ લાગે કે આણે જ કબજો લઈ લીધો છે અથવા તો આ જ વહીવટ કરે છે, એમાંથી પણ હું માનું ત્યાં સુધી બહાર નીકળવા માટેનો એક સમાજને એક તંદુરસ્ત એક એક કહેવાય ને કે જાહેર ઓપન હિસાબની એક પ્રણાલિકા આ વિસ્તારની અંદર કે સમગ્ર સમાજમાં થાય, આ વર્તમાન સમયની માગ છે. અને માગ એટલા માટે કે ક્યાંક રાજકીય કાવા દાવા હોય, કંઈક પક્ષાપક્ષી હોય, ક્યાંક હગાવાલા હોય, ફલાણું હોય, ઢેકણું હોય, પણ એની ગાઈડલાઈન તૈયાર થઈ જાય તો હું માનું ત્યાં સુધી એમાંથી સંપૂર્ણ રીતે આ રીતે ઓપન અને એક જગ્યાએ અલગ અલગ જે સત્તા આપણી જે શક્તિ છે એનું વિકેન્દ્રીકરણ ના કરો, શક્તિ એક ઠેકાણે ભેગી કરો અને શક્તિ એક ઠેકાણે ભેગી થાય તો એનું પરિણામ મજબૂત આવે. આમાં આજે આ ગ્રાન્ટેડ નથી હોસ્ટેલ લવિંગજી, એટલે ચલાવવી અઘરી પડે, હું પોતે માનું છું. પણ જ્યાં સુધી ગ્રાન્ટેડ ન થાય ને ત્યાં સુધી સમાજમાં સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનો હોય, કર્મચારી મંડળ હોય, જે જેની ભગવાનને મહેરબાની છે એ આગળ આવો. અને બીજું કાંઈ ના કરી ગો તો વરમાં એવું નક્કી કરો કે હું પાંચ દીકરીઓની કે બે દીકરીઓની કે એક દીકરીની વરની ફી ભરીશ અને એક વર માટે આ દીકરીને હું દત્તક લઉં છું. આવું તો થઈ ગયું કે ના થઈ? કે ધારો કે વર્ષે વીસ હજાર રૂપિયા કે પંદર હજાર રૂપિયા ફી હોસ્ટેલે નક્કી કરી હોય કે ભાઈ આ પંદર હજાર રૂપિયા ફી આ હોશિયાર દીકરીની હું દત્તક એક વર માટેની ફી માટેની જવાબદારી લઉં છું. તો પચાસ છોડી હોય તો પચાસ દોડા જ હોય ને પચાસમાં બહુ એમાં બહુ હું માનું ત્યાં સુધી વાંધો આવે નહીં. પણ અલગ અલગ એંગલથી આ રીતે સમાજના શિક્ષણનું કામ કરવું ખૂબ જરૂરી છે.
હું લવિંગજીને બે ત્રણ વખત મુલાકાત લેવા આવી સંસ્થાની, એ ટાઈમે વિનંતી કરી હતી કે આની આ વચ્ચે દિવાલ થાય તો સારું ની વાત ગ્રાહ્ય રાખી, એટલે દીકરા અને દીકરીઓની હોસ્ટેલ વચ્ચે દિવાલ થઈ ગઈ, એટલે સલામતી માટે પણ નાના મોટો કોઈ પ્રશ્ન ઇસ્યુ ના થાય. એટલે અભિનંદન કે એમણે સરસ મજાનું આ મકાન પણ તૈયાર કરી નાખ્યું છે. અને કેટલી દીકરીઓ છે અત્યારે? હે, ચાલીસ દીકરીઓ છે અહીંયા, સો દોઢસો દીકરીઓ હોવી જોઈએ. અને મેં કીધું એમ કે લવિંગજી કીધું કે આપણે ખૂબ પછાત છે, દિનેશભાઈ કે આપણે પછાત નથી, બરોબર? એ બેનો વચ્ચેનો રસ્તો હું કાઢું તો આપણે મધ્યમમાં છીએ, ઘણા પાછળ નથી ને ઘણા આગળ નથી, બરોબર? હજી મિડલ ક્લાસમાં આવીએ એમ નથી, લેબરમાં આવતા કે નથી ઉપર આવતા, હજી વચ્ચે મધ્યમ જે કહેવાય એટલે મધ્યમમાં પહોંચીએ છીએ. અને મધ્યમમાં પહોંચાય એટલે એટલા માટે કે મધ્યમમાં હજી આપણે જે માનસિકતા વર્ષોથી એક મગજમાંથી ધાર્મિકતા માટે નાખી દીધી છે. લવિંગજીના બધા અમે બધા આમ તો કબીર પંથને માનવા વાળા તમે પણ બધા હશો કે જેમાં જીવ હોય એને પૂજા હે પૂજા થાય, બરોબર? પણ જ્યાં છબી મળતી હોય ને તો પછી એના માટે કરીને જે અગરબત્તી દીવો કરો, જે કરો, જે તમારું આસ્થા હોય એ આસ્થાથી જ મતલબ છે. આ તો એકાદ દેખે દેખીને તમે ગામની અંદર ચડાવો, બોલાવો અને મંદિર બનાવો. સામાન્ય મધ્યમ વર્ગ એટલા માટે દિનેશભાઈ કહેવો પડે છે કે શિક્ષણમાં પૈસા નથી મળતા, બાકી મંદિર બનાવો તો એક ગામમાં પચાસ લાખે થઈ જાય, કરોડે થઈ જાય, તો એ નહીં જ હોય છે. ક્યાંથી આવ્યા પૈસા? ચો આપણે ભાઈ લવિંગની પચાસ છે, હે મંદિરમાં પૈસા નહીં મળતા તો ચોથી આયા? તો અતિ પછાત નહીં તો વાત ખોટી છે ને. હવે દિનેશભાઈએ કીધું કે આપણે ખૂબ આગળ છે, તો આગળ છો તો આમાં જ્યાં સુધી નથી આપતા ત્યાં સુધી એ સાબિત નથી થતું તમે આગળ છો. ભાઈ જ્યાં સુધી શિક્ષણમાં પૈસો નથી આવતો. અને મારી સો વાતની વાત એક સીધી ને સઠ, આજે હું અભિનંદન આપું છું દાતાઓને કે જેણે દફતર આપ્યા છે, જેણે નાસ્તાની વ્યવસ્થા કરી છે અને જેણે આ પ્રોગ્રામ કરવાની અંદર આ કર્મચારીઓને મદદ કરી છે, એ બધાને અભિનંદન એટલા માટે આપું છું કે જ્યાં સુધી આ સમાજને તમે સ્વનિર્ભર નહીં કરો ત્યાં સુધી કોઈ દિવસ આપણો દાડો વળવાનો નથી, નથી ને નથી. તમારે સમૂહ લગ્ન કરવા હોય તોય બીજા કણ વધવા જો, તમારે વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ રાખવો હોય તોય તમારે બીજા કણ હાથ માંડવાના. એક સમય હતો સમાજ આમ આમ આપવા વાળો હતો, અત્યારે હવે જ્યાં જુઓ ત્યાં આમ હાથ લાંબો કરવા વાળો. એટલે જ્યાં સુધી આપણી માનસિકતા, હું તો એમ કહું છું કે નાનું કરો ભલે થોડું કરો, પણ જ્યાં સુધી સમાજના પૈસા શિક્ષણ માટે કરીને અને સમૂહ લગ્ન સમાજની પ્રવૃત્તિઓ માટે એ સમાજમાંથી જેટલું એકઠું થાય એટલું જ કરવાનો પ્રયત્ન કરો. એટલા માટે કે ભલે દિનેશભાઈ લાખ રૂપિયા આપે તો પૂર્ણામાંથી સામાન્ય માણસ ભલે સો રૂપિયા આપે, પણ તમે સો એના પચાસ રૂપિયા લ્યો, એટલા માટે કે તમે સો આપવા માટેની જેને માનસિકતા કેળવશો ને એ પાંચ વર્ષ પછી હજાર આપશે. પણ તમે એની માનસિકતા જ નહીં કેળવો, એને તમે એની અંદર દાખલ જ નહીં કરો. ગામમાં મંદિર બનાવો એ ટાઈમે મોટા ચડાવવા બોલા બોલવા વાળા હોય તો એક સામાન્ય પરિવાર પાંચસો રૂપિયા આપે છે કે નથી આપતું, કે એના ગામની અંદર એની ભાગીદારી રહે. તો સમાજના કામો માટે કરીને સમૂહ લગ્ન હોય, શિક્ષણ હોય, આવા સત્કાર સમારંભના પ્રોગ્રામો હોય તો યથાશક્તિ નાનામાં નાના માણાની મદદ એ લેવી અનિવાર્ય છે. એટલા માટે કે એના પૈસા એ એની ભાવના છે, પણ જ્યાં સુધી એના મગજમાં પૈસા આપવા, શિક્ષણમાં આપવા માટેની માનસિકતા તમે તૈયાર નહીં કરો ત્યાં સુધી એ જે બચત રહેશે એ ગામમાં જે દાડે મંદિર છે એ આપી આવશે. વાત સાચી કે ખોટી મારી? પણ શિક્ષણમાં જેણે આપવા માટેની શરૂઆત કરી છે એ હંમેશા શિક્ષણમાં આપવા માટેના પ્રયત્નો કરશે. ત્યારે અંધશ્રદ્ધાની પણ વાત કરી કે હવે અંધશ્રદ્ધા મંદિરો ઘણા બધા થઈ ગયા, ગામમાં એવું કોઈ ગામ નહીં હોય કે જેની હમાવામાં અહીંયા કાઠું આવી પડશે કે ભાઈ બધાયનું તો ઓલું થયું મારું શું એમ, અને બધાને લાગુ પડે છે. પાછું જેટલી મહિલા શક્તિને વિશ્વાસમાં લેશો એટલું બંધારણ હેલાઈથી એનું પાલન થશે. નકર ઘરે ભેંસ વેચવી હોય ને તો એ પૂછ્યા વગર મેળવતો નથી. અને સમાજના બંધારણમાં જેટલી મહિલા શક્તિને એને મહિલાઓને પણ મહિલા તરીકે મારી વિનંતી છે કે બહુ થઈ ગયું છે, હવે ક્યાંક પાંચ પચીસ રૂપિયા બચે જશે તો દીકરા દીકરીને ભણાવવામાં કે એના ધંધા રોજગારમાં કામ આવશે. એ આ પ્રમાણે આવનાર સમયમાં બંધારણ માટે પણ બહુ વ્યવસ્થિત રીતે એનું આયોજન થઈ રહ્યું છે. ફરી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ છે. તમામને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું. સદારામ બાપુને પ્રાર્થના કરું કે જેમ સમીર એ આજે આઈએસની પરીક્ષા પાસ કરી, હમણાં ડૉક્ટર કહેતા હતા ગૌરવભાઈ કે ભાઈ વ્યસન છોડો, તો વ્યસનની આપણે ઢંઢેરો તો સદારામ બાપુથી કરીને આપણે અનેક અનેક વખત ઓલું કરીએ છીએ, એમાં જેટલો સુધારો થાય એટલા કરવા માટેના પ્રયત્નો કરીએ. પણ રોજ કામની અંદર એક ઉમેરો કરો. પહેલું તો નવગંધીના બધા ભાષણો કહે કે સોનાનો સૂરજ ઉગાડવો છે, પણ સૂરજ ઉગે એ પહેલા ઉઠો તો ખરી. આ તો રાતે જે દાડો તડકો સડ્યો હોય, ઓલા કે ને ડોંગરીએ દાડો ઉજ્યો હોય ત્યાં સુધી તો ઉઠે નહીં, તડકો ઓલો થયા હોય, રાતના બે બે વાગ્યા સુધી વોટ્સએપ અને મોબાઈલના બધી બધીયું. એટલે જ્યાં સુધી તમે સમયની કિંમત નહીં સમજો, બેન હેતલબેન નહીં ચોવીસ કલાક મળે, મને ચોવીસ કલાક મળે, દિનેશભાઈને ચોવીસ કલાક, લવિંગજીને. તમારે લવિંગજી ઉપર તો ઘણું બધું શીખવું પડે. મોબાઈલ સેવા આપે, તમારે ઘર ધણી તૈયાર થયો હોય કે ના થયો હોય, પણ કેશોદી લવિંગજી બે એ પ્રસંગમાં અહીંયા પહોંચી જાય. સવારે આઠ વાગ્યાથી ચાલુ કરે, સાંજે નવ વાગ્યા સુધી. કદાચ જો મિનિસ્ટર બનાવ્યા હોત ને તો હાઈએસ્ટ ગુજરાતમાં ગાડી ફેરવવાનો રેકોર્ડ લવિંગજીના નામે તો.
લવિંગજી થોત કે ના થોત? હજી તો કેટલી ઉંમર થઈ છે? આ ચાલુ રાખશે એમાં સમાજ કોઈ એવી દરખાસ્ત નહીં પેલા તમારી ઉંમર થઈ જાય રહેવાનો એમ. પણ આટલી ઉંમરે સિત્તેર પંચોતેર સિત્તેર વર્ષની ઉંમરે આટલું હાર્ડવર્ક કરીને દરેક કાર્યક્રમોમાં હાજરી આપવી, સમાજના પ્રસંગોમાં હાજરી આપવી એ નિર્વ્યસની માણસ એટલે કરી ગયો. નહીતર બાર વાગ્યા સુધી પછી દેશી ને વિદેશી ને બધાના ટેસ્ટ કર્યા હોય અને પછી અગિયાર બાર વાગે ઊંઘે, એક વાગે એ હવાનો નવ દસ વાગે ઉઠે ને ભેમાંથી પછી શું થાય? એ જ થાય કે બીજું પછી પાછું સૌથી વ્યસન માટેનો માઇનસ પોઈન્ટ, જે વ્યસન વ્યક્તિ રહ્યો ને એનામાં દુનિયાનું દાળદર ને આળસ હોય, એને કામ કરવા માટેનું મન જ ના થાય. માંડ કરીને બે ત્રણ કલાક આગા પાછા થઈને વળી પાછું ટાણું થઈ ગયું હોય એમ ઘડિયાળનું. એટલે તમારે ઘડિયાળ સામે જોવા જ મળે કે હેડો હવે આપણો રાબેતા મુજબનો જે કાર્યક્રમ છે એ કરવાનો. અને આ બધી જે સૌથી સમાજમાં નાના મોટા જે વ્યસનો એક ઝડપે સલાહ સમજણપૂર્વક બુદ્ધિપૂર્વક આ.